હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. હાલો ને આજે આપણે છે ને હારવાની છે ભૂકી અને કાંધાને ભારી ભરવાની છે અને બપોરે પછી જવાનું છે આપણે કેશુભાઈની વાડીએ. એટલે હે ને ગાયે ગાટાણ એક બે ફેરા જે ભૂકીના થાય ને એ હારી લઈ અને પછી કાંધાને બાઈસકા ભરી લઈ અને પછી બપોરા કરીને કેશુભાઈની ધાણા કાઢવા જવાના આપણે અને પછી જવા દઈએ અહીંયા. તો આપણે જો આ ક્રિશ કુમાર હે ને ટ્રેક્ટર લઈને જાય, એ ટિંકુબેન બે. અને જો આ ઓલું હે અને જીરું તો સાંજે ઘરે પુગાડી દીધું બાચકા ભરીને. અને આજે ને જો અમારા મોટા આપાની આ ફૂકણી હાલે, ઉભા રહ્યો ઝૂમ કરીને બતાવું. જો અહીંયા હાલે જીરું કાઢવાનું કા ચાલુ કરી, હજી તો ચાલુ કરી છે. અને અહીંયા જો ઓલા મજૂર આવે છે, જો ઓલા આઈલા જાય. અને અમારે છે ને આ હારવાની છે ભૂકી, હારી લઈને પછી છે ને કેશુભાઈની. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો. જો ક્રિશભાઈ એમાં ટ્રેક્ટર રાખી દીધું. તો હાલો જો ફાઇનલી છે ને કાંધાના બોરા ભરાઈ ગયા છે અને હવે છે ને જ્યાં ભૂકી એક ફેરોય ભરી લીધો છે. ભરીને જો ઓલા બે થાંભલા દેખાય ને તમને દેખાતું છે, અહીંયા એક ફેરો ઠલાઈ આવ્યા. કેમ કે અહીંયા છે ને બોયડી છે બહુ અને આ જીરાની ભૂકી છે ને બોયડિયું ને એવું બહુ થતું હોય ને અહીંયા નાખ દઈને એટલે આ બે ત્રણ દી હેરગા રાખે,
હા, એટલે ઠુંગા હેઠેથી હળી જાય એમ.
હળી જાય. હા, એટલે અમે હે ને કીધું
એક વાર વાર નાખી હતી, ત્યાંથી થોડીક ઓછી થઈ ને અવાર કીધું આ વેસવી નથી, વેસવા આવ્યા હતા વીઘાને દોઢસો રૂપિયા, ઈ છસો સાતસો મોઢું નાખવું એન કરતા ના ખેતરમાં જ બોયડી કાઢી નાખ.
હા અહીંયા બોયડી, હા હા એ દોઢસો નો વીઘો માગી ગયા, પણ કીધું અમારે વેચવી નથી ભાઈ, અમારે હે ને બોયડીનું કાઢવી છે, હેઠામાં નડે હેતી હાથી હેડમાં મૈડાવામાં પછી સુમા હે ગાણી થાય તે હેઠામાં થોડાક વાર ખૂણામાં જ થાય છે. અટાણે જો એક ફેરો ઠલી આવ્યા અને હું તમને દેખાડે આ પાછો ફેરો ઠલવવા જાઉં ને તો અહીંયા બોયડીયું બહુ થાય એટલામાં.
ને અમાર જો ટિંકુબેન માથે ચડી ગયા હે ને અમારા ભાઈ એવા હરખુડા એવા હરખુડા હતી કોઈ વાત જ ના પૂછો. ટ્રેક્ટર હાંકવું પડે, હાંકવાનો એટલો હરખ છે તે અમને ભૂકી ખબર અહીંથી ટ્રેક્ટર તો જરાક જેટલે જ લઈ જાય પણ તો એ ભૂકી જો હરવે છે.
હા, શોખ થી શોખી કા શોખ હે ભાઈ શીખવાનું.
એવા હરખુડા હે ટ્રેક્ટર. હા, એવા શોખીન છે.
હાલો એક ફેરો ઠલી આવ્યા હે ને હવે એક ફેરામાં લગભગ ગોટો વરી જાય, નહીં વરે તો વારી દેવો હે, વારી દેવો હે.
હા, પણ વારી દેવા.
કેમ કે હવે બપોરે થવા આવ્યા હે, પછી આપણે જવાનું હે કેશુભાઈની ફૂકણીમાં. એટલે
હા, પછી બે દી પછી ને આ બધું કાંધું ભરી ટોલી ચાલુ કરી જઈ જામનગર આપા યાર્ડે પૂગે.
ટોલી ભરીને ના જાવ ને બોલેરો જતો હોય એમાં નાખ દે હું કાંધું આપણે, એટલે વયું જાય.
ઓય, હું તો કમ ટોલી ભરી ગયા.
અરે આ ટોલી ભરીને તો બહુ મૂંઘું પડી જાય. હાલો તો હવે ફટાફટ હે ને એક ફેરો હાલ લઈ અને વાં ઠલઈ આવી અને પછી હે ને બપોરા કરી લઈને પછી જવા દે કેશુભાઈની. તો હાલો જો આપણે અહીં પૂગી ગયા અહીં અને ટ્રેક્ટર આવે છે ખાલી કરવા. હું તમને દેખાડું બોયડ્યું જો જમાવટ કરી ગયા ખૂણામાં એટલામાં. અને ઓલા જો બધા હરખુડા વાથી અહીં સુધી હાલે એમ નથી, એટલા હાટું થઈને બેસી ગયા અહીંયા ટ્રેક્ટરમાં બધાય. અને જ્યાં આવી બોયડ્યું છે, જ્યાં એક ફેરો અહીં ઠેલવું છે, આમાં બોયડ્યું હેઠામાં ઘાટી હતી ને જ્યાં રહી આ હે ને ધીરે ધીરે કરતું ખેતર અંદર આવવા માંડી હવે. એટલે હે ને આ ડૂસો નાખ દે ને તો બે ત્રણ દી હેરગા રાખે ને તો હાવ થળિયા બળિયા હરગી જાય એવું થઈ જાય. એટલે જે અહીં સુધી આ થાંભલા સુધી હે બોયડ્યું એટલામાં નાખી દે. આ એક ફેરો ભરી આવ્યો નહીં ને હવે વાં થઈ ગયું છે સાફ, એક થોડીક જ્યાં ખૂણામાં છે બોયડ્યું. અને ઓલા માટી રિવેસ લઈએ પણ એનાથી આવીએ નહીં. તો હાલો હું લઈ લઉં અહીં ટ્રેક્ટર અને ખાલી કરી નાખી. અને વાં ખાલી થઈ ગયું પછી બાઈસકા ચડાવી દઈ પછી જવા દઈ વાં ભેહું પાઈ લઈને એવું કરી લઈ અને ખાઈ લઈ. જો આ હમાણું ને ટેલરમાં છેલ્લે ભારી ભરવી પડી ત્યાં હમાણું. એ આ બધા ખડકાઈ ગયા ટ્રેક્ટરમાં.
જો આવી ગયા છે એ ધાણાની ફૂકણીમાં. જા બધું
એવડા ધાણા
ધાણા એટલે જબરજસ્ત વાહ.
જબરા
આમથી અહીં સુધી એટલી બધા હજી બાકી છે. થોડીક વાર થઈ એમ તો કાઢ્યા ચાલુ કર્યું ને એમ. અહીંથી એટલી ભારી હતી ને આ એટલા થોડાક એમના ઘર જેવું કરીને રાખી દીધા હતા. એક કાંધું ઓરે, કેસુર બાપુ કાંધું ઓરે હે ને આ ઊભા કઈ નહીં એ ધાણા ઓરે.
અમે ઊભા
ને હંસામાં એકલા મંડાણા હું ઉતારું વિડીયો. ને જો ટિંકુબેન ટ્રેક્ટરમાં બેસી ગયા, મોબાઈલ જોવે છે. ને અમારા ભાઈ કામના છે ને ઈ ભાઈ છે ને લોયા મીંડા કાઢવા. ને જો આ દાંત કાઢે છે એનું ધાણા ટ્રેક્ટર ભરાઈ ગયું ટોલી.
ટોલી ઝીંકુડી હતી અમારી રાખ દીધી છે, એટલે ટોલી ભરાઈ જાય બસમાં સાંયે લઈ ગયા છે. ને આ ભાઈ જો કામના કેવા દાંત કાઢે, કેવા દાંત આવે. અહીંયા ઓરવાનું હાલે છે, કાંધું નીકળે અહીં નાખવાનું ને આમ વા. હાલો તો હવે મંડું ફટાફટ દેવા ધાણા, એટલે ખાય ખાય નીકળી જાય ને પછી વિડીયામાં મળીશું ફૂકણી બુકણી હાકી. ત્યાં સુધી બધાય આવજો.
તો હાલો જો ફાઇનલી બધી કાઢી નાખી ધાણા ને ફૂકણી વાળા ભાઈ તો હોયા ગયા, ખાપોટિયા કરી ગયા, કેમ કે એને બીજે હાંકવા જવું, અમે નવરા ના.
અમે હા બધા હરખાઈ ગયા.
જો બધા ટેલીને ટોલીને આવ ઘૂમરો મારી ગયા હવે ફરતા. એક જો આપણી આ ઝીનકુડી કાલ પરમદી ભરી હતી ને ટોલી ભરાણી, અને બોરા કેટલા ભરા? દસ બાર તેર
તેર તેર તેર
તેર ને એક ઢેગલો હજી પડ્યો એટલે ચૌદ બોરા ભરાય. નામી ધાણાથી આવો ભાઈ. એ ભાઈને તો ધાયરા નહોતા, એ કે હું દસ બોરા માન ભરાય, દસ જ લઈ આવ્યા હતા.
એટલા કઈ જતા જો આમ હે, એટલા કઈ ક્યારા હતા જો આમ દેખાય ને એટલા
અટાણે જ આમાં તૈલ વાવ્યા હે, એટલા ક્યારા આમાં હતા, બહુ નામી થઈ ગયા ભાઈ.
સત્તર ક્યારા હતા પણ પત્તર ના
અને ફૂંકણી હાલી ગઈ છે. અને હે ને આજે આપણે ક્રિસ્પભાઈ હે ને ભાજી ખવડાવીએ, કેમ કે અમારે શરત હતી એક ટેલરને પાંચ બોરા ભરાઈ જાય ને
પાંચ ના બદલે પાછા પંદર ભરી લીધા માથે.
પંદર ભરી લીધા. હા, એકડો અને પાંચડો થઈ ગયો, ખાલી પાંચડો જ રાખવાનો હતો. તે હવે એ ભાજી ખવડાવીએ આપણે. જીરાની ભાજીનું કહેતા હતા ને ભાઈ,
લેવા ગયા હે, એકને મોકલો હે.
લેવા ગયા જીકે છે હો ભાઈ, જીકે છે. હા ટાઢા પોર ના જો અટાણે આ વાદળા કાતરો થઈ ગયો ને તે ટાઢો પોર સારો હે. હવે કેદી ખવડાવે જોવાનું હે કા, કેદી ખવડાવે?
જવાની વરસ બે વરસ.
કઈ વાર બે વાર નહીં, હમણાં નવરા થાય એટલે જે તૈલ વાવી લે ને એટલે જે એ વાળીએ આને આને પેપર દેવાઈ જાય ને એટલી જ વાર છે.
ઓહો, અહીં વાડીએ બનાવવાની હે ભાઈ, વાડીએ જ ક્યાંય તૈયાર લઈ આવવાની નથી.
બધા અહીંયા આવે ને એટલે અહીંયા જ બનાવવી.
આપણે કેશુભાઈ કારીગર છે તમને ખબર છે, એટલે હે ને તૈયાર જ કે લેવી નથી, આપણે અહીંયા વાડીએ જ બનાવી છે સ્પેશિયલ. તો હાલો હવે હે ને અમારે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, હવે અમે જવા દઈ વાડીએ ને ભેહું દોઈ લઈ, પાણી બાણી પી લઈ, એક બોરો ભરવાનો હોય ભરાવી દઈ, પછી ઈ જાણે એના ધાણા જાણે.
કઈ નથી કરવા. આમ જો ઈ બોરા રેવા કાલ ટોલી ના
હા, એક વધારે
હાલો તો હવે ભરીને બોરો પછી આવવા દે આપણી વાડીએ.
બધા
એ તૂટેલો છે.
હાલો આપણે આવી ગયા છે આપણી વાડીએ. જો ભેં માંડી દોવાવા અને અમારે ટિંકુબેન ટીનુબેનને ખવડાવે જો, અને એ મીંડા કાતરવા, રાડા મીંડા સાવવા. જો ટીનુબેન મૈંડા જઈને હબબાટી બોલાવતા જાય, ખાયા ઘા રાડા ખાઈ જાય કુણા કુણા હેથી.
હમ ઝીંકા ઝીંકા હે ને.
ભૂરી જો દોવાઈ ગઈ, હવે આને દોવાની, પછી આને પછી ગાયને દોવાની છે.
આને પછી આને તે એમાં અમે હે ને સાટી હતી.
ટીંકોમાં જા ને ખવડાવવા હાટું થઈને ખડના રાડા લઈ આવી.
આમ હે ને સાટે છે. અરે
ખાતા શીખી ગઈ હવે જો, માંડી છે ખાવા.
હા,
એ આપણે ટીલાભાઈ જો આ બાંધા, એ તો બધું ખટખટ આવી જાય છે ભાઈ. જો લીમડો પાડે છે, કઈ પાડી લે
પાડી નાખે કા વજન વાળો હે બહુ.
જઈ પાડે તો. હમ જાજુ ખવડાવી દે, દૂધ નહીં પીઓ.
ભલે ને.
હાલો તો પછી ફટાફટ ભેહું દોઈ લઈને પછી જવા દે ઘરે. થોડુંક આવી ગયો મોડું થઈ ગયું, એટલે બહુ મોડું નથી થયું, માપે મેળે હે.
અમારો તો ટાઈમ જ છે.
હા, એટલે કંઈ બહુ એવું બધું મોડું થયું નથી હજી તો, અમારે તો ટાઈમ જ છે. પછી આમાં અમારે મોડું થઈ જાય ઘાણી થાય, દૂધવાળા વાઈટ જોતા હોય, એટલે થોડીક એમ ખેંચ રાખવી પડે.
પાછા ફૂકણીમાંથી થોડુંક વધારે મોડું.
હું જો હું આને ટીનું ને પછી આ દૂધ પીને પછી નાખવાનું હોય ને તો હું નાખી.
હા, ફૂંકણીમાં ધાણા કાઢ્યાથી. હમ ટીંકુ બેન આજ છે ને એટલે આજે નાખી દે, ખડ પાછું લઈ આવીએ કા વાઢી આવીએ એના ભાગનું.
હા હાચે નું વાટી મને આવડે.
હા, ટીલાભાઈ નહીં નાખવાનું હે, જો બાંધા
હા, આ ઝીંકા ઝીંકા હોય ને એને હું જ નાખી.
આમણું જોવે જો. અને આમાં લંગડીભાઈ જો અહીં હતાણા હે લીમડા આડા, એ વાં બેઠા જો એરિયા.
ક્યાં
એને હમણાં પઠ્ઠું ફેરવી નાખ્યું ને અહીંયા દૂધ જડે તે અહીંયા બેહે, નકર એ વાં ટીલાભાઈ પાસે રહે.
હવે આયા દૂધ ચડે ત્યારે બેઠવાનું
હા, તો હાલો આપણે આવી ગયા ઘરે ને જો વાગી ગયા સાડા આઠ. આવી તો કયું ના ગયા હતા. અને આમાં ટિંકુબેન છે ને જો લેસન મીંડા કરવા, લેસન તો કરી લીધું, વાસે છે, આવડે વાંચતા? વાંચજી ગમે એ વાંચ.
કયું આ પૂછી.
હા, એ વાંચ.
હળવે હળવે ઊંડા પાણીમાં સરક્યો.
હાસું વાંચું, પાછું વાંચજી, બીજું વાંચજી, પહેલેથી વાંચ અહીંયા. હા,
છોટું નામે ઉંદર, મોટું નામે હાથી, બેઉ પાકા સાથી, સાથે જમે સાથે રમે સાથે હસે સાથે રડે.
આવડે છે એવું ભાઈ વાંચતા, હાસું વાંચ્યું છે. અને આપણે છે ને જો આજે અહીંયા જમવાની તૈયારીઓ થાય છે. અને આપણા હાટું
પૂરી લોટ બાંધી દીધો હે.
પૂરીઓ, ચા ને પૂરી આપણી ફેવરિટ આઈટમ હે જ, ચા ને પૂરી.
કમ્પ્લીટ. હા, ચા મૂકો હે ને જો તેલ કાઢું હું, દેખાતું હોય ના દેખાતું. હા
દેખાય દેખાય. આપણે હે ને જો પાણી ગરમ થઈ ગયું આમાં ડોલમાં,
હા, અને આમાંય થઈ ગયું છે ગાગરમાં. હવે બધા હે ને જીરાનું ને ધાણાનું ને બધું.
હમ નાઈ લઈ ભેગું નવાઈ જાય.
હા,
જાય લુગડા બુગડા આપણે ઇન્ડોરે આવી ગયા હે, એટલે ફટાફટ આ થઈ જાય પૂરીયું અને ચા, ત્યાં આપણે નાવાઈ જાય.
સાથે ન હોય.
તો કાંઈ કાંઈ નાઈ લઈ અને પછી આપણે વિડીયો અહીં કરી દઈ પૂરો. અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઈક. હાલો હવે મળીશું આપણે કાલે એક નવા વિડીયોમાં.